ગાંધીનગરમાં ટાઈફોડના કેસ હોવા છતાં ગાંધીનગરની ટીમ ભાવનગર ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા આવતા શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ કરાતા પોલીસે અટકાયત કરી. મહાનગરપાલિકા દ્વારા ભાવનગર ખાતે ગુજરાત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગાંધીનગરની ટીમ આવી હતી, ત્યારે ગાંધીનગરમાં ટાઈફોડના કેસ હોવા છતાંય ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા ટીમ આવી હોવાના અનુસંધાને શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલની આગેવાની હેઠળ યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે દેખાવ કરવામાં આવતા પોલીસે કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ, ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ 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 જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ. ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. હાય રે ભાજપ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ.
આજે ભાવનગરની અંદર જે ક્રિકેટ ટુર્નામેન્ટનું મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, એ તમામ ભાવનગર પધારેલી તમામ ટીમનું ભાવનગર કોંગ્રેસ હાર્દિક સ્વાગત કરે છે. અને ખાસ કરીને એક ટીમનો, ગાંધીનગરની જે મહાનગરપાલિકાની ટીમ છે, કોર્પોરેટરની ટીમ છે, અધિકારીની ટીમ છે, એનો અમે સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ. કારણ એ છે કે અત્યારે સૌ મીડિયાના માધ્યમથી કે દરેક માધ્યમથી જોઈ શકો છો, ત્યાં પાણી પીવાથી ત્રણસો જેટલા, અઢીસોથી ત્રણસો જેટલા લોકો એડમિટ છે, રોગચાળો ફાટી નીકળ્યો છે, ત્રણ જેટલા લોકોના મૃત્યુ પામ્યા છે. અને એ લોકોની શરમ જુઓ, એ લોકોને ત્યાં ગાંધીનગર સ્પોટ ઉપર રહેવું પડે, લોકોની મદદે જવું પડે, લોકોને ટ્રીટમેન્ટ કરાવડાવવી પડે, બધી વ્યવસ્થામાં રહેવું પડે. અધિકારીઓ અને કોર્પોરેટરો, ભારતીય જનતા પાર્ટીનું શાસન કેવું છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કેવા હશે કે આવી રીતે કોર્પોરેટરોને આવવા દીધા. આવો જ્યારે આ ઉપરથી સ્પષ્ટ સાબિત થાય છે કે ભાજપને લોકોની કોઈ ચિંતા નથી, એને પોતાને જલસા કરવા, હરવું ફરવાથી જ મતલબ છે. આજે કોંગ્રેસ પરિવાર દ્વારા ગાંધીનગર ટીમ વાપસ જવાના નારા સાથે અમે ગ્રાઉન્ડ ઉપર એમનો સખત વિરોધ કર્યો છે અને જલ્દીથી એ ગાંધીનગર પહોંચે અને ત્યાં લોકોની સેવા કરે એ જ અમારો મતલબ હતો, એટલે અમે લોકો ત્યાં ગયા હતા.